ઉપલેટામાં મૌલા અલીની યાદમાં હુસૈની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ભવ્ય કાર્યક્રમો તેમજ ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ઉપલેટા ખ્વાજાનગર, મીરાનગર વિસ્તારમાં હુસૈની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી દરેક મુસ્લિમ તહેવારો પર અનેક કાર્યક્રમો તેમજ વિવિધ પ્રસાદીઓ અને ન્યાજના પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે. જેમ કે રમજાન માસમાં સરબત, ફ્રૂટ વિતરણ, મોહરમ માસમાં મોહરમના 10 દિવસ અલગ અલગ ન્યાજ, દૂધ, કોલ્ડ્રિંક સહિતની વિવિધ લાણી તેમજ રજબ મહિનામાં ખીરપુરી જેવા વિવિધ ન્યાજના ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા મૌલા અલી મુશ્કિલ ખુશાના જન્મદિવસ પર 10 વર્ષથી તેની યાદમાં નાત શરીફ અને ન્યાજના કાર્યક્રમો હુસૈની ચોકમાં રાખવામાં આવે છે. જેને લઈ આજ રોજ આ ગ્રુપ દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી મૌલા અલીના જન્મદિવસ પર કેક કાપી ઉજવણી કરી યાદ કરાયા હતા, તેમજ વિશાળ સંખ્યામાં ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.